જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. તો હું બ્લાઉઝ સીવું છું અને બ્લાઉઝનું cutting કરું છું. તો તમારે જોવું છે, જોવું હોય તો બતાવી દઉં, બરાબર? અને તમે જો આવી રીતે હું cutting કરું છું, સીવું છું, એવી રીતે જોઈને તમે શીખી શકો છો. મસ્ત ફિટિંગ આવે છે. મારે તો બહુ બધા કસ્ટમર છે. તો આ હું બ્લાઉઝનું સ્ટાર્ટ કરું છું. આ મારું માપ છે, જેનું મારે કરવાનું છે એ આ માપ ઉપરથી બનાવવાનું છે, બરાબર? તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયાથી હું માપ કરું છું. આ પહેલાં લંબાઈ લઈ લેવાની છે. લંબાઈ એવી પોણા સોળ ઇંચ, અને પછી આ બે ભાગ ભેગા કરી આવી રીતે, અને અહીંયા અડધો ઇંચ છોડી અને આવી રીતે આપણે કરી લેવાનું છે. તો સાડા નવ છે તો સાડા દસ રાખી દેવાનું છે, બરાબર? તો હવે લેન્થ લેવાની છે પહેલાં આપણે પોણા સોળ, બરાબર? પોણા સોળ ઇંચ લેન્થ લીધી. ત્યાર પછી આપણે પહોળાઈ લેવાની છે. જે મેં કીધું કે સાડા નવ છે તો સાડા દસ લેવાની છે, સાડા દસ, બરાબર? હવે એક આપણે બોક્સ બનાવી લઈશું ઇંચનું, આવી રીતે પોણા સોળ આવી રીતે દોર લેવાની છે અને આ લાઈને દોરી દેવાની છે. બે ઇંચનું ગળું મૂકી દેવાનું છે, બરાબર? બે ઇંચનું ગળું, બે ઇંચ લઈ લેવાનું છે. અને પછી જેને જેટલો આ ડીપ હોય ને એ એક માપ લઈ લેવાનું છે. અડધો ઇંચ છોડીને સાડા ચાર થાય છે, તો અહીંયા સાડા ચાર ઇંચ લઈ લેવાનું, બરાબર? તો આવી રીતે એમ કરી અને અહીંયાથી આવી ક્રોસ લાઈન કરી લેવાની, બરાબર? હવે અહીંયા બાજુમાં શોલ્ડર મૂકી દેવાનો છે. આમાંથી શોલ્ડર માપી જ લેવાનું કેટલો છે. બે પોઈન્ટ આ બાજુ છોડવાનું, અહીંયા જ્યાં સુધી હોય ત્યાં સુધી સાડા ત્રણ ઇંચનો છે, સાડા ત્રણ ઇંચ, બરાબર? જેમ બેઠું માપ હોય ને એમાં જ ઉતારવાનું છે, એમાં બીજું કંઈ જ નથી કરવાનું. સવા દસ ઇંચ થયું તો એ અહીંયા આપણે મૂકી દેવાનું છે. આ આપણે થઈ જાય આર્મ હોલ, બરાબર? જે બાયગાળો કહેવાય ગુજરાતી. આવી હવે એને અહીંયા આપણે શેપ આપી દઈશું. આવી રીતે આ શેપ આપી દીધો અને અહીંયા નેકનો શેપ આપી દઈશું. શેપ તો હું એમ જ બધાને અટકળ જ આપી દઉં છું, કોઈને હું માપ લેતી નથી. આવી રીતે હવે આનું છે ને હું cutting કરી લઉં, બરાબર? તો આપણે છે ને પાછળનો ભાગ કાપી નાખ્યો, બરાબર? અને હવે આગળનો ભાગ કરવાનો છે, એમાં યોક પાર્ટ સાઈડનો શોલ્ડરવાળો. તો ચાલો હવે અહીંયાથી જો તમે જોઈ શકો છો, હું તો ડાયરેક્ટ અહીંયાથી કટ જ કરું છું, ડાયરેક્ટ સીધી અહીંયા કટ જ મારું છું, જો આવી રીતે જ. ઓકે, અને અહીંયાથી નહીં કટ. ઘણા લોકો દોરીને પણ કરે છે, મને તો દોરીને નથી ફાવતું. ડાયરેક્ટ અહીંયાથી કટ કરી લેવાનું, સેમ ટુ સેમ જ, બરાબર. અને અહીંયાથી નહીં કટ ટુ કટ કાપી લેવાનું, એટલે સુધી જ કટ કરવાનું. હવે એને હટાવી દીધું, બરાબર. અહીંયાથી આટલું આ cutting કરી નાખ્યું મેં, નોર્મલ શેપ લઈ લીધો. હવે આ શોલ્ડર ટુ શોલ્ડર તો આવી જ ગયો. હવે બીજું માપ કરવાનું છે, એ બ્લાઉઝમાં જોતું જવાનું, કરતું જવાનું છે આવી રીતે. હવે જો હું બધા સાથે માપ લઈ લઉં છું અને પછી તમને બતાવી દઉં છું, બરાબર. અહીંયા છે આ સવા સાત ઇંચ, અહીંયા છે આ પોણા પાંચ ઇંચ, બરાબર. અહીંયા સવા સાત, બરાબર. આ લીટો છે એ હવે અહીંયા લંબાઈ દેવાનો, અને અહીંયા હતું પોણા પાંચ, બરાબર. આ પોણા પાંચ આવી રીતે દોરી લીધું. પછી હવે એક માપામાં અહીંયા આવશે એનું આ આ લઈ લીધું પોણા ત્રણ ઇંચ, અને અહીંયા શોલ્ડરથી આ માપ લઈ લેવાનું પાંચ ઇંચ. હવે પાંચ ઇંચ અહીંયા મૂકી દેવાનું, જો અહીંયા છે તો આવી રીતે કરી લેવાનું, અને અહીંયા પોણા ત્રણ ઇંચ, બરાબર. તો હવે આનો શેપ આપી દેવાનો છે, મસ્ત શેપ અપાઈ ગયો, બરાબર. હવે માપી લેવાનું છે, સવા તેર ઇંચ થયું છે. આમાં માપી જોવાનું કેટલું થાય છે, ઘટે તો કરવાનું, નહીંતર કંઈ નહીં. સવા તેર ઇંચ થઈ ગયું છે, બરાબર. તો હવે આનું હવે હું cutting કરી લઈશ. જો ડાયરેક્ટ જ આ આપણું થઈ ગયું cutting, બરાબર. હવે અહીંયા આપણે કાઢશું આનો ભાગ. હવે એ આપણો ભાગ થઈ ગયો છે cutting. હવે આપણે અહીંયાથી આ ભાગ કાઢવાનો છે, બરાબર. તો આપણે માપ કરી લઈશું અહીંથી પહેલાં પોણા ચાર ઇંચ અને અહીંયા સાડા ચાર ઇંચ, બરાબર. તો હવે એ ભાગ આપણે અહીંયા લેશું, આ સાડા ચાર અને કારવાર અહીંયા આપણે આ માપી લઈશું એની પહોળાઈ, બરાબર, સાડા દસ ઇંચ. તો આપણે અહીંયા સાડા દસ ઇંચ રાખી દઈશું.
થઈ ગયું. અને અહીંયા પોણા ચાર ઇંચ. અને આપણે અહીંયાથી આ શેપ આપી દેવાનો છે, જાતે જ cutting કરી નાખવાનું છે એનું. બ્લાઉઝ તો છે ને સિવાય જ, અત્યારે અઢીસો રૂપિયા સિલાઈ છે, રોજના ચાર સીવી તો હજાર રૂપિયાનું કામ થઈ જાય. એટલે બ્લાઉઝ તો આવી રીતે શીખી જવાય વિડીયો જોઈને, બરાબર. હવે અહીંયા આપણે સ્લીવ ને કટોરી બે વસ્તુ કાઢવાનું છે. તો હવે સ્લીવ છે ને આવી રીતે આપણે અહીંયા કરીને કાપી લેવાની છે. અહીંયા છે ને આ પન્નો આનો ઓછો આવે ને એટલે થોડુંક સાંધો નાખવો પડે, નીચેથી આપણે થોડુંક કટ કરી નાખશું, બરાબર છે. સીધું થઈ ગયું વ્યવસ્થિત. અને હવે આપણે સ્લીવનું માપ કરી લઈશું. આવી રીતે છે તો આપણે સ્લીવનું માપ કરી લઈશું. જેમ છે એનું જ તે સિલાઈનું અલગથી છોડતું જવાનું. સવા અગિયાર છે તો આપણે અહીંયા સવા અગિયાર જ મૂકી દઈશું, સવા અગિયાર, બરાબર. અને અહીંયા માપીએ તો સવા આઠ ઇંચ થાય છે, સવા આઠ, બરાબર. તો હવે આનો ને એનો શેપ બી અહીંથી લઈ લેવાનો છે. આ શેપ ન આવડે ને તો છે ને અલગ એક બુક રાખવાની, બુક અથવા તો કોઈ તમે ડ્રોઈંગ પેપર છે અથવા તો કોઈ કાચા રફ પેપર આવે એ, ન્યૂઝ પેપર આવે એ, એમાંથી તમે કરી શકો. અહીંયા આને તો ડાયરેક્ટ આમ જ ગોઠવી દેવાય એટલે થઈ જાય. હવે આ બેને ક્રોસ લાઈન કરી દેવાની, બરાબર. હવે આનું હું cutting કરી નાખું છું, જો, બરાબર. હવે જે હું માછલી આકાર કાપું ને એ હું અહીંથી તો ડાયરેક્ટ જ કાપી નાખું છું, હું કાંઈ શેપ દઉં નહીં, કારણ કે આપણને તો પૂરી માસ્ટરી છે આમાં, એટલે આપણે કંઈ જરૂર પડે નહીં આકાર આપવાની. હવે જે અહીંયા આપણે હાંધો લગાવવાનો છે ને એ આમાંથી અલગથી કાઢી લેવાનો. હવે આપણે આમાંથી કાઢશું કટોરીનો, બરાબર. હવે અહીંયા આપણે કટોરીનો ભાગ મૂકશું. સ્લીવ નીકળી ગઈ, યોગ ભાગ નીકળી ગયા, બાહો નીકળી ગયો. બ્લાઉઝમાં છે ને પાંચ ભાગ આવે, તો કટોરીને આવી રીતે ગોઠવવાની છે. અહીંયાથી આમ મુરબ થાય ને એ રીતે ગોઠવવાની છે, બરાબર. ફરમામાં છે ને દોરી લેવાની. આ ફરમો એક જ સાઈઝનો રાખું છું, પછી એમાંથી બધી નાની મોટી સાઈઝ કરી રાખું.
માપ લઈ લઈને મોટું કરી નાખવાનું, નાનું હોય તો નાની કરી નાખવાની, બીજું કંઈ જ નથી આમાં. બરાબર? આ દોરાઈ ગયું. હવે ડાયરેક્ટ બ્લાઉઝ વડે જ માપી લેવાનું આપણે. એમાં પછી હું મેજર ટેપ હાથમાં ન લઉં, જોઈ લેવાનું આ ગાળો કેટલો છોડેલો છે. તો અહીંયા માર્ક કરી અને અહીંયા સેજ આટલું વધારી દેવાનું. બરાબર? હવે અહીંથી પોઈન્ટ મારતું જવાનું છે. પોઈન્ટ અહીંયા આવ્યો. હવે આ છે એ આટલે આવે છે, કેમ કે આમાં અહીંયા વચ્ચે બોમ્બે કટોરીનું બધું છૂટશે ભાગ, અહીંયા છેક સુધી આવી ગયો, આ વધારી દીધી. બરાબર? અને હવે આને અહીંયાથી મૂકી આ માર્જિન છોડી દેવાનું. આપણે કંઈ પણ પટ્ટી બટ્ટી મૂકવાનું આવતું હોય મૂકી દેવાનું અને અહીંયાથી આ ગળાનો શેપ આપી દેવાનો. બરાબર? અહીંયાથી આ આપી દેવાનું, પછી અહીંયાથી વચ્ચેથી પકડી એવી રીતે અને આ શેપ લઈ લેવાનો. બરાબર? અને અહીંયાથી આ બધા ક્રમસર આવી ગયા શેપ. બસ ઇઝી જ છે હાવ. હવે છે ને બધું અહીંયા જોઈન કરી દેવાનું, જે જે માપ લીધું છે ને. બરાબર? થઈ ગયું જોઈન. હવે એ જોઈન કર્યા પછી છે ને આનો જે યોક પાર્ટ હતો ને એ અહીંયા માપી લેવાનો. આવી જાય છે, આવી જાય છે. આ બોમ્બે કટોરીનું એટલું સિલાઈનું છૂટે. થઈ ગયું. તો હવે આને હું cutting કરી લઈશ. જો કંઈ ન સમજાય તો કોમેન્ટ કરજો. બરાબર? તો આપણે આગળના બ્લાઉઝમાં શીખશું. અને અહીંયા કટ મારી દેવાની છે. તો આ થઈ ગયું આપણું બ્લાઉઝનું cutting આખું. બતાવી દઉં. આ અહીંયા આવશે, પછી આ છે એ અહીંયા આવશે. બરાબર? આ આગળનો ભાગ થઈ ગયો, આ પાછળનો ભાગ, અને આ છે એની સ્લીવ. આ પાંચ પાર્ટેશન થઈ ગયા. તો હવે છે ને આમાં આપણે ગોઠવી લેશું. આમ મોટો ભાગ હોય ને એ સ્લીવનો હોય અને આ ભાગ નાનો હોય ને એ પાછળનો આવે આમ બેક પાર્ટ. બરાબર? અહીંયા આપણે સ્લીવ ગોઠવશું. બરાબર? અહીંયા એનો સાંધો આવશે અને અહીંયા આપણે આને ગોઠવી દઈશું. આ જે છે એને અહીંયા ગોઠવી દઈશું અને અહીંયા કટોરીનો ભાગ ગોઠવી દઈશું. બરાબર? ફાઇનલી આપણું આ થઈ ગયું. હવે હું આ બધાને છે ને cutting કરી નાખું. રોજે હું ઓનલી બ્લાઉઝ જ સીવું છું. તો મિત્રો, તમારે જો બ્લાઉઝ શીખવા જ હોય અને જો ક્યાંય ફી ભરી ન શીખવા હોય તો આ મારી ટિપ્સ અપનાવજો. આ વિડીયોમાં હું શીખવાડું છું રોજે, તો લાઈવ તમને આ બ્લોગ સાથે જોવા મળશે.
બરાબર? તો આ વ્લોગ જોઈ લેશો એટલે તમને ફિટિંગ ને બધું ખબર પડી જશે કઈ રીતનું કરું છું, cutting કઈ રીતનું કરું છું. પરફેક્ટ માપ સાથે જ આવશે તમે જો મારી ટિપ્સ અપનાવશો ને તો. હું બ્લાઉઝ સ્ટાર્ટ કરું છું. આ બધી મેં કમરપટ્ટી ગળાપટ્ટીને એ બધું છે. તો પહેલાં સ્ટાર્ટ કરું ને એટલે હું પહેલાં છે ને એને કમરપટ્ટીને ને ગળાપટ્ટીને રેડી કરી લઉં, બરાબર? આ છે ને આવી રીતે બે ક્રોસમાં ઉરબમાં જોઈન કરી દેવાની આવી રીતે. રોજ છે ને થોડું થોડું શીખવાડીશ એટલે તમને મજા આવે શીખવાની. મારે નકરું રોજ બ્લાઉઝ જ હોય એટલે એકને એક હું પેટર્નના તમને શીખવાડું ને તોય તમને મજા આવશે, કારણ કે આપણે જે એકનો એક વસ્તુ વારંવાર જોઈ ને તો વધારે આઈડિયા આવે એમ. તો પહેલાં છે ને હું ગળાપટ્ટી ઓટી છું એટલે પછી કાંઈ ઝંઝટ નહીં, બધું ઓટવું ન પડે. પહેલાં બધું કમ્પ્લીટ કરી સાઈડમાં મૂકી દઉં. જો ને મારા ભાઈ અમારે એને મારે રીલ આપવી પડી જો રમવા. કવર થઈ ગઈ સરસ, બરાબર? હવે છે ને હું ઓટી લઈશ કમરપટ્ટી. કોઈ પણ રીતે સિલાઈ મારી શકો તમે, આવી રીતે સીધી પણ સિલાઈ મારી શકો આવી રીતે આમ, અને ઓલામાં તમે જોયું એમ એ ક્રોસમાં સિલાઈ મારીને આ સીધી સિલાઈ મારી, એટલે એવું નથી કે ક્રોસમાં જ ફરજિયાત મારવી જ પડે. ઘણા એમ કે કે એ મારી તો જ મજા આવે એમાં મૂકવાની કમરપટ્ટી, એવું કંઈ નથી હોતું. ફિનિશિંગ વ્યવસ્થિત જેમથી આવતું હોય એ આવી જ જાય. કમરપટ્ટીમાં તમે મૂકીને પછી વાળતા જાવ ને કરતા જાવ ને એ ફિનિશિંગ ન આવે. ઓલું તમે આ પહેલાં ઓટી લીધેલી હોય ને તો પછી સીધી સિલાઈ જ તમારે મારવાની રહે, બરાબર? અને આ છે આઈને હુક પટ્ટી, બરાબર? હમ તો હવે છે ને આપણે પહેલાં કટોરીનું અસ્તર ચાલુ કરશું જોડવાનું. આ અસ્તર જોઈન થઈ ગયું છે, બરાબર? હવે જો મેં અહીંયા બે કટ મારેલી છે, હવે એ બે કટને છે ને આવી રીતે જોઈન કરી આવી રીતે અને સિલાઈ મારી દેવાની છે આવી રીતે. આ સિલાઈ લાગી જાય ને એટલે છે ને બોમ્બે કટોરીનું આપણે આવી રીતે કરી, અને તમે આમ વાળો કે આમ વાળો બધી રીતે, હું તો બે રીતે વાળું છું તોય મારી ફિટિંગ તો આવી જ જાય છે બધાને, બરાબર? એટલે એવું કાંઈ જે બાજુ વાળો ને એવું બેમાં સેમ વાળવાનું. પછી એક કટોરીમાં આ બાજુનો ભાગ ને એક કટોરીમાં આ બાજુનો ભાગ, એવું નહીં કરવાનું, બરાબર? થઈ ગયું, બરાબર? આવી જ રીતે બીજું કરી લઈએ. બીજું મેં એમાં સિલાઈ તો કરી જ નાખી છે. હવે આવી રીતે આવી રીતે કરો ને ત્યારે આ માપી લેવાનું આવી રીતે અહીંયાથી, જોકે સેમ જ હોય છે ને, આવી ગયું ને સેમ જ સેમ જ આવી જાય બધાને વ્યવસ્થિત.
હવે આ પણ થઈ ગયું સરસ મજો. બરાબર. હવે છે ને આ ભાગ છે ને એ બેને ખોલી લેવાના, સામ સામે ખોલવાના, નહીં તો પછી ઉલટું થઈ જશે. આ આવી રીતે સામે ખોલવાના. જો બે એક સાઈડના ખોલશો ને તો બે એક બાજુના ભાગ થશે, પછી બીજો ભાગ ક્યાં કાઢશો? ફેબ્રિક તો હોય નહીં કંઈ. અત્યારે સાડીમાં કટ ટુ કટ જ ફેબ્રિક આવે છે. બરાબર. આવી રીતે થઈ ગયું. હવે આવી રીતે ચત્તું કરી એક પાર્ટને થોડીક વાર મૂકી દેવાનું. હવે આની સાથે આપણે આ કટોરીનું સ્ટીચ કરશું આ બેનું. હું તો છે ને કવર સિલાઈ કરીને જ કરું છું આવી રીતે, એટલે બે ભાગ અલગ જ રાખું. ઘણા ચીપકાડીને કરે ફેવિકોલથી, ઘણા એક પહેલાં અસ્તર ખાલી ઓનલી જોઈન્ટ કરી દે તો પણ ઓવરલોકની બધી ઝંઝટ રહે. આમાં કાંઈ ઓવરલોકની એવી કાંઈ ઝંઝટ રહી નહીં. આપણને જેને ફાવે ને એને જ ફાવે હો પાછું. એટલે જો શીખવું હોય તો ટ્રાય કરાય ખરી, ઓવરલોક કરાવવાનું બચી જાય. તો તોય અમારે સ્લીવમાં તો કરાવવો જ પડે હો. સ્લીવ તો ત્યાં તો ઓપન જ રહી તો કાંઈ કવર ન થાય. થઈ ગયું ને સરસ કવર સિલાઈ. બરાબર. આવી રીતે કરી સિલાઈ મારી દેવાની, ટોપ સિલાઈ, ટોપ સ્ટીચ. બરાબર. ટોપ સ્ટીચ એ કહી શકો અને ધાર સિલાઈ પણ કહી શકો. એકદમ ગુજરાતીમાં ધાર સિલાઈ. ધાર સિલાઈ કેમ કહેવાય ખબર છે? ધાર ઉપર મારવાની હોય ને એટલે. આમ જોતું જવાનું, નીચે પાછું અસ્તર આવે છે ને, ઉપરથી જોઈન કરીને એટલે નીચે અસ્તર છે કે ખ્યાલ પણ ન આવે. કેમ કે થોડુંક આપણે વધારે કાપ્યું હોય, વધારે થોડુંક તો કટ કરવાનું જ. કટ ટુ કટ કર્યું હોય તો વળી નહીં પાછું ભેટું તો બરાબર. પછી આવી રીતે આઉટિંગ કરી નાખવાનું, આ બધું કટ આઉટ કરી નાખીએ ને એટલે સરસ ફિનિશિંગ આવી જાય. હું તમને એક ભાગ બતાવીશ, બીજો ભાગ બીજી વખત ક્યારેક સીવીએ ત્યારે હું ભાગ એક ભાગ હુકનો બતાવીશ ને એક ભાગ અહીંનો બતાવીશ. બરાબર. જો આ અત્યારે જે ભાગ કમ્પ્લીટ કરું, હવે આની સાથે આપણે નીચેનો યોક પાર્ટ જોડશું, તો એને પણ કવર સિલાઈ કરી લઈશું. બરાબર. આવી રીતે નીચે જે સાડીનો ભાગ હોય એ સાડી સાથે મૂકવાનો, અસ્તરનો પાર્ટ અસ્તર સાથે, આવી રીતે. બરાબર.
સરસ રીતે સ્ટીચ થઈ ગયું અને જો કવર સિલાઈ પણ સરસ રીતે થઈ ગઈ. ધાર સિલાઈ તો બધામાં આવશે જ, બરાબર? તો જ ફિનિશિંગ આવે, નહીંતર ફિનિશિંગ આવે નહીં, બરાબર? હવે છે ને આને આપણે કવર સિલાઈ મારી કટઆઉટ કરી નાખવાનું. તમને થતું છે કે અહીંયા સહેજ અમથો છેડો ઘટ્યો, પણ એ છે ને પ્લેટમાં વી છે, બરાબર? લાગે નહીં. cutting કરી નાખ્યું, અહીંયાથી આ cutting કરી નાખ્યું, બરાબર? હવે છે ને આપણે મૂકીશું અહીંયા હૂકની પટ્ટી આ આવી રીતે. પછી અહીંયા જે કટ હોય ને અહીંયા વચ્ચે એટલું એક જરાક ચીપકી લેવાનું, એટલે સરસ શેપમાં આવી જાય, બરાબર? એમાંય પણ આવી રીતે આ ટોપ સ્ટીચ તો બધી આવશે જ, બરાબર? હવે આને છે ને આવી રીતે વાળી અને અહીંયા સિલાઈ મારી દેવાની. આ સિલાઈ કરવી હોય તો પણ કરી શકાય, પણ આ સિલાઈ કરતાં આ સિલાઈ મારી દેવાય. જુઓ કેટલો મસ્ત પાટ કમ્પ્લીટ થઈ ગયો, બરાબર? આ છે ને પાછળનો ભાગ છે અને હું જોઈન્ટ કરી દઉં છું ફરતો, બરાબર? એ તો બધાને આવડતું જ હોય, આ ઇઝી ભાગ છે એટલે બધાને આવડતું જ હોય. અને જો ન આવડતું હોય તો કોમેન્ટ કરીને બોક્સ જરાક જણાવજો, તો હું ફરી વખત આખું સ્ટીચ કરતાં શીખવાડીશ.
હવે આ થઈ ગયું. આની સાથે આ મેચ કરી લેવાનું, બરાબર? આવી રીતે થઈ ગયું. અહીંયા સેજ વધુ હોય તો cutting કરી લેવાનું છે, બરાબર? આ સેજ ઉડાડી દેવાનું છે. ઓકે, તો હવે આપણે એને પાછળના પાર્ટ સાથે મેચ કરી લઈશું. અહીંયા બી કટ થઈ જાય છે, બરાબર? હવે આ છે એ અહીંયા આમ મૂકવાનો છે અને આ છે એ અહીંયા આમ મૂકવાનો છે. અહીંયા સિલાઈ મારવાની છે, અહીંયા સિલાઈ મારવાની છે. હવે આ છે ને ગળાપટ્ટી છે, બરાબર? અહીંયાથી મૂકશું આપણે, ઊંધી છે તો જતી કરશું, બરાબર? અહીંયાથી આ પીસ કટ મારી દેવું. હવે અહીંથી થોડુંક સ્ટાર્ટિંગમાં બતાવી દઉં, પછી પૂરું. આમે સ્લીવ અને બધું કરી દીધી છે. હવે આ છે ને આપણે સ્લીવ અહીંયા જોઈન કરશું, બરાબર? આવી રીતે જો તમારે છે ને અહીંયાથી જ લેવાનું છે, એટલે અહીંયા સુધી અહીંયા ફિક્સ ન કરવું, બરાબર? એટલે વધઘટ થાય નહીં. આવી રીતે જોઈન કરી દેવાનું છે. આવી ગયું શોલ્ડર પર cut to cut. Okay, sleeve join થઈ ગઈ. સ્લીવ જોઈન કરી દીધી છે. હવે છે ને અહીંયાથી આપણે સિલાઈ કરવાની છે, ફ્લેટ બીડવાના છે. એટલે આગળની પ્રોસેસ તો લગભગ બધાને ખબર જ હશે. જો ન ખબર હોય તો કોમેન્ટ જરૂર કરજો, બરાબર? તો હવે આવી રીતે ફ્લેટ બીડવા માટે છે ને પરફેક્ટ માપ જોઈએ, જે આપણને માપ આપેલું હોય છે, બરાબર? હવે હું મેજર ટેપ નથી લેતી, કારણ કે એમાં ટાઈમ વેસ્ટ થાય. મેજર ટેપ લેવી હાથમાં અને માપ કરવું, પાછું એમાં લગાવવું, ડાયરેક્ટ સ્લીવ મૂકી ડાયરેક્ટ જ માર્ક કરી દેવાનું છે. આટલું માર્ક થઈ ગયા પછી સિલાઈ કરી પછી આગળનું માર્ક કરી લેવાનું છે, બરાબર? બસ આટલું માર્ક થઈ જાય ને એટલે તમારે માની લેવાનું કે પરફેક્ટ ફિટિંગ થઈ જ જશે. પછી આગળ કંઈ માર્ક કરવાની જરૂર પડતી નથી.
એટલે આવી રીતે જ કરવાનું છે. અહીંયાથી વ્યવસ્થિત રીતે આ બે પાર્ટીશન સરસ સેમ રહે એ રીતે કરવાનું છે. હવે જુઓ છો તમે કે બે પાર્ટ સેમ સુધી પહોંચી ગયા છે, કંઈ જાડાવાળું થયું નથી. તો આવી જ રીતે હવે આપણે ચાર પાંચ પ્લેટ લગાવી દઈશું. Blouse કમ્પ્લીટલી પૂરું થઈ જાય છે. જો ધારો ને તો પોણો કલાકમાં પણ પૂરું થઈ શકે અને કલાકમાં પણ થઈ શકે. આ રીતે હવે આપણે વન બાય વન પ્લેટ કરી લઈશું, બરાબર છે. તમે જોઈ શકો છો, ત્રણ પ્લેટ લગાવ્યા, ચોથું લગાવ્યું, ચાર પ્લેટ સુધી સીવી આપવાના, બાકીનું પ્લેન રહેવા દેવાનું છે, બરાબર. હવે જો જોઈ શકો છો તમે, મેં અહીંયા પણ ચાર પ્લેટ લગાવ્યા છે અને અહીંયા પણ ચાર પ્લેટ લગાવ્યા છે. હવે તમે જોઈ શકો છો કે બ્લાઉઝ આખું રેડી છે. બસ, ઓકે, ફિનિશિંગ સાથે ફૂલ ફિનિશિંગ અને ફિટિંગ પણ ફૂલ જોરદાર જ આવશે, બરાબર. તો હવે આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીશું અને કંઈ નવીન શીખવું હોય તો પણ કહેજો મને, તો એ ટુ ઝેડ વસ્તુ આવડે જ છે. શર્ટ, ચોલી, વેસ્ટર્ન, શરારા પેર, બ્લાઉઝ. અત્યારે તો હું ઓનલી બ્લાઉઝ ઉપર ફોકસ કરું છું, કારણ કે મારે નાનો બોય છે તો વધારે cutting ને એવું કરવા દે નહીં, એટલે આપણે એટલું જ કરીશું, બરાબર. તો કેવું લાગ્યું બ્લાઉઝ કમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye.